છેલ્લા કેટલાક સમયથી સવારે છાપા ખોલીએ કે ન્યૂઝ પોર્ટલ ખોલીએ ત્યારે હિંસાની અને હિંસાત્મક ઘટનાઓ વધારે પડતી સામે આવે છે. એની સાથે સાથે નાના બાળકો સાથે થતી હિંસાઓની ઘટના પણ સામે આવી રહી છે. એવામાં રાજકોટથી એક પ્રતિષ્ઠિત સંસ્થામાંથી, એક હોસ્ટેલમાંથી એક બાળક સાથે હિંસા થઈ છે, તેની પણ એક ઘટના સામે આવી છે જે ખૂબ જ દર્દનાક અને પીડાદાયક છે. એની વિગતે વાત કરીશું આપણે આજે આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે મિલન અને આપ જોઈ રહ્યા છો Navajivan News. રાજકોટ જિલ્લાના ખંભાળા તાલુકાથી એક હિંસક ઘટના સામે આવી રહી છે. આ હિંસા બીજે ક્યાંય નહીં પણ એક સ્કૂલની હોસ્ટેલની અંદર બની છે, જેનું નામ છે સ્કૂલ ઓફ સાયન્સ. તે એસઓએસના નામથી ઓળખાય છે. તે સ્કૂલ, હોસ્ટેલ અને આ ઘટના અત્યારે હાલ ગુજરાતમાં ચર્ચાનો વિષય બની છે, કારણ કે તેમાં હિંસાનો ભોગ બન્યો છે એક કિશોર, એક નાની વયનો દીકરો કે જેનું નામ અમે પ્રસારિત કરી શકતા નથી, જેના ભયાનક દ્રશ્યો પણ અમારી પાસે છે પણ અમે પ્રસારિત કરી શકતા નથી, કારણ કે એ દ્રશ્યો તમારું પણ કાળજું કંપાવી દે તેવા છે. આ જે છોકરો છે તેને ધોરણ 12ની ફાઇનલ એક્ઝામ ચાલતી હતી અને ગઈ તારીખ 9 માર્ચે રાત્રે 12 વાગ્યા પછી એના મિત્રો તેને પોતાના રૂમમાં બોલાવે છે. એ દીકરો એના મિત્રોને મળવા માટે એના રૂમમાં જાય છે ત્યારે તેના મિત્રો અંદરથી રૂમ બંધ કરી દે છે અને તેને પટ્ટેથી, લાતે અને મુક્કા મારવાની શરૂઆત કરે છે. ઘણા બધા મિત્રો તેને મુક્કા મારે છે, ઘણા બધા લાતો મારે છે, ઘણા બધા પટ્ટેથી મારે છે. આ છોકરાને ખબર નથી પડી રહી કે તેને કેમ મારી રહ્યા છે. છોકરો જેમ તેમ કરીને ત્યાંથી ભાગવાનો પ્રયત્ન કરે છે. તેના કપડાં પણ ત્યાં ફાડી નાખવામાં આવે છે. છોકરો ત્યાંથી છટકીને પોતાના રૂમમાં દાખલ થાય છે અને વિચાર કરે છે કે પોતાના પપ્પાને ફોન કરું, આ સ્કૂલના મેનેજમેન્ટને આ વિશે જાણ કરું. પણ પછી એ વિચારે છે કે તેમણે તો મને ધમકી આપી છે, કારણ કે એ બાળકોએ તેમને ધમકી આપી હતી કે જો તું કોઈને જાણ કરીશ તો તારી 12મા ધોરણની રિસિપ્ટ અમે લઈ લઈશું અને તને પરીક્ષા નહીં આપવા દઈએ. છોકરાને કરિયરની પડી હતી. એણે અસમંજસમાં આવીને ઘરે ફોન નહીં કરવાનું વિચાર્યું. સવારે તેની પરીક્ષા હતી, છેલ્લું પેપર હતું. છેલ્લું પેપર આપ્યા પછી તે સ્કૂલ પાસે જાય છે. સ્કૂલના મેનેજમેન્ટમાં પંકજભાઈ અને જગદીશભાઈને પોતાની સાથે બનેલા બનાવની વાત કરે છે. ત્યારે પંકજભાઈ અને જગદીશભાઈ એને કહે છે કે જે થઈ ગયું એ રહેવા દે, હવે આ બધામાં પડીશ નહીં, ઘરે વાલીને જાણ કરતો નહીં.
આ સાંભળીને છોકરો પાછો વિચારમાં પડે છે કે ખરેખર મારે વાલીને પણ જાણ નથી કરવાની. એ હિંમત નથી કરી શકતો પોતાના પપ્પાને જાણ કરવાની, પણ છેલ્લે એટલો ફોન કરે છે પપ્પાને કે પપ્પા, મારી પરીક્ષા પૂરી થઈ ગઈ છે, મને આવીને લઈ જાઓ. એના પપ્પા કહે છે કે બેટા, તારે તો પછી નીટની એક્ઝામની તૈયારી કરવાની છે, તું અહીંયા જ રહે, નીટની એક્ઝામ પતે પછી હું તને આવીને લઈ જઈશ. ત્યારે છોકરાના શબ્દો હોય છે કે પપ્પા, મને લઈ જાઓ, નહીં તો હું ભાગીને ત્યાં આવી જઈશ. ભાગવાનું કહે છે છોકરો એટલે પપ્પાને ફાળ પડે છે, કારણ કે એના પપ્પા પણ શિક્ષક છે. એના પપ્પા જુનાગઢ રહે છે અને જુનાગઢમાં એક સ્કૂલમાં તેઓ શિક્ષક તરીકે ફરજ બજાવે છે. એટલે એના પપ્પાને શંકા જાય છે કે નક્કી કંઈક થયું છે, નહીં તો મારો દીકરો ભાગવાની વાત ન કરે. આજે ભાગવાની વાત કરી એ એક શબ્દ હતો જે પિન પોઈન્ટ હતો, જેના કારણે એના પપ્પાને શંકા જાય છે અને તેઓ તરત રાજકોટ એની સ્કૂલ ઉપર, એની હોસ્ટેલ ઉપર પહોંચે છે. એની હોસ્ટેલ ઉપર ગયા પછી તે નોટિસ કરે છે કે એના દીકરાના ગાલ ઉપર કંઈક નિશાન છે. તો દીકરો કહે છે કે પપ્પા, આ તો બધા મિત્રો મસ્તી કરતા હતા ને એટલે વાગી ગયા. પપ્પાને હજી પણ મનમાં પેલી ભાગવાવાળી વાત કઠે છે અને તે વધારે પૂછપરછ કરે છે. 11 તારીખે સવારે 11:30 વાગે એના પપ્પા હોસ્ટેલ પહોંચ્યા હતા અને તે પૂછપરછ કરતાં કરતાં 3:30 વાગે છે ત્યારે સત્ય સામે આવે છે કે એમના દીકરાને કેટલાક લોકોએ ભેગા થઈને પટ્ટે ને પટ્ટે માર્યો છે, તેને લાતો મારી છે, તેને મુક્કા માર્યા છે. એના પપ્પા પછી તેના ટ્રસ્ટીને મળે છે, તેના મેનેજમેન્ટને મળે છે. એના મેનેજમેન્ટ પાસેથી એવું પણ જાણવા મળે છે કે જે છોકરાએ અત્યારે હાલ એમના દીકરાને માર્યો છે એ છોકરાઓએ અગાઉ 2 વાર આવું કરી ચૂક્યા છે. આ જ છોકરાઓ અગાઉ 2 વખત અલગ અલગ છોકરાઓને માર મારી ચૂક્યા છે અને એ સમયે હોસ્ટેલે એ લોકોને તાકીદ આપીને જવા દીધા હતા. નાના બાળક છે, ભૂલ કરે એમ સમજીને જવા દીધા હતા. દીકરાના પપ્પાનું એવું કહેવું છે કે જો એ જ વખતે અમને રોકી લેવામાં આવ્યા હોત તો આજે મારા દીકરા સાથે આવું ન થયું હોત. જો કે એ તો કોઈની પણ ઈચ્છા હોય કે મારા દીકરા સાથે આવું ન બને, એના માટે ક્યાંક ને ક્યાંક હોસ્ટેલ અને મેનેજમેન્ટ પણ જવાબદાર છે એવું તેના પિતાજીનું કહેવું છે. એના પપ્પાએ વધારે પૂછપરછ કરીને આ બધું જાણવા મળ્યું. એના પપ્પા તરત પોતાના દીકરાને લઈને સિવિલ હોસ્પિટલ પહોંચ્યા, કારણ કે આખરે તો એમને પોતાના પુત્રને બચાવવાનો હતો, પોતાના પુત્રની સારવાર કરાવવાની હતી. જૂનાગઢની સિવિલમાં અત્યારે હાલ એ દીકરો દાખલ છે. એના પપ્પા અને એના પરિવારજનો એના માટે પ્રાર્થના કરી રહ્યા છે, એની દવાઓ કરાવી રહ્યા છે, એની સારવાર ચાલી રહી છે. એક બાજુ તેની સારવાર ચાલી રહી છે અને બીજી તરફ એના પિતાએ પોલીસને જાણ કરી હતી, જેના કારણે રાજકોટ ગ્રામ્યમાં તેનો ગુનો નોંધવામાં આવ્યો છે અને આની અંદર એટ્રોસિટીની કલમ હોવાથી તેની તપાસ એસસી એસટી સેલના ડીવાયએસપીને સોંપવામાં આવી છે.
આ ઘટનાની એફઆઈઆર બાદ લગભગ 6 આરોપીની ધરપકડ કરવામાં આવી છે, પણ તેઓ પણ કિશોર હોવાથી જુવેનાઇલ એક્ટ પ્રમાણે તેમના ઉપર ગુનો દાખલ કરવામાં આવ્યો છે. તેની તપાસ હાલ ચાલી રહી છે. અમારી પાસે એક વિડીયો એવો પણ આવ્યો છે જેમાંથી એક આરોપી તેને મારતો હતો તેવી કબૂલાત પણ તેણે કરી છે, પણ અમે એ કિશોર હોવાથી એ બતાવી શકતા નથી. મિત્રો, મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. અમારો આ અહેવાલ તમને કેવો લાગ્યો અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમારી આસપાસ, તમારા શહેરમાં, તમારા જિલ્લામાં, તમારા રાજ્યમાં બનતી ઘટનાઓ તમારા સુધી સમયસર પહોંચતી રહે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.